નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. સરદાર વલ્લભભાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ અમદાવાદે centrifugal chillers, presence centre, plug fancy જેવી HVAC ઉર્જા બચત પહેલો, ઈવીની રજૂઆત અને એર કન્ડિશનિંગ માટે એફસીયુના ઉપયોગ જેવી પહેલોની પ્રશંસા એરપોર્ટ સેક્ટરમાં પ્રતિષ્ઠિત પ્લેટિનમ એવોર્ડ એનાયત થયો છે. વૈશ્વિક સ્તરે વૈવિધ્યસભર અદાણી ગ્રુપની ફ્લેગશિપ કંપની અદાણી એન્ટરપ્રાઇઝીસની પેટા કંપની અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ અમદાવાદને એરપોર્ટ સેક્ટરમાં પ્રતિષ્ઠિત પ્લેટિનમ એવોર્ડ એનાયત થયો છે. તારીખ 26 સપ્ટેમ્બરે નવી દિલ્હી ખાતે આયોજિત Society of Energy Engineers and Managers Awards કેટેગરીમાં આ સન્માન પ્રાપ્ત થયું છે. અમદાવાદ એરપોર્ટને આ પુરસ્કાર અનેક ટકાઉ અને ઉર્જા કાર્યક્ષમ પહેલો માટે મળ્યો છે, જેમાં ઓછા ઉર્જા વપરાશ સાથે અત્યંત કાર્યક્ષમ સેન્ટ્રીફ્યુગલ ચિલરની સ્થાપના જેવી વ્યવસ્થાઓનો સમાવેશ થાય છે. SVPI એરપોર્ટની પહેલોના પરિણામે 30% ઉર્જા બચત થાય છે. લાઇટિંગ અને ઓછા વીજ વપરાશને નિયંત્રિત કરવા માટે ઓફિસોમાં 50થી વધુ સેન્સર સ્થાપિત કરવામાં આવ્યા છે. બેલ્ટ સંચાલિત ફેન્સના સ્થાને ઉર્જા કાર્યક્ષમ ફેન્સ સ્થાપિત કરવામાં આવ્યા છે. હીટિંગ, વેન્ટિલેશન અને એર કન્ડિશનિંગ સિસ્ટમમાં ઉર્જા વપરાશમાં 25% જેટલો ઘટાડો થયો છે. SVPI એરપોર્ટ પર આઠ ઇન્ટરનલ કમ્બશન એન્જિન વાહનોના સ્થાને ઇલેક્ટ્રિક વાહનો મૂકવામાં આવ્યા હતા, જેના કારણે અંદાજે વાર્ષિક 5,000 લીટર ડીઝલની બચત અને ગ્રીનહાઉસ ઉત્સર્જનમાં ઘટાડો થયો હતો. 33 ton refrigeration fan coil units એકમો સામે વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા હતા, જેના પરિણામે પરંપરાગત એર કન્ડિશનિંગ એકમોની સરખામણીમાં લગભગ 25% વીજળી બચાવે છે. SVPI એ ઇકો ફ્રેન્ડલી ટેકનોલોજીને અને ટકાઉ ભવિષ્યને પ્રોત્સાહન આપવા પ્રતિબદ્ધ છે. આ પ્લેટિનમ એવોર્ડ હરિયાળી અને વધુ ટકાઉ એરપોર્ટ સુવિધા બનાવવા પ્રત્યેનું સમર્પણ દર્શાવે છે.